તો અમદાવાદમાં પોલીસ અને આરોપી વચ્ચે ઝપાઝપી થઈ. જમાલપુર રાયખડ વચ્ચે રિવરફ્રન્ટ પર મધરાતની આ ઘટના. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી સંગ્રામસિંહ પર ફાયરિંગ કર્યું. કુખ્યાત આરોપી સંગ્રામસિંહ સિકરવાર એન્કાઉન્ટરમાં ઘાયલ. આરોપીએ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ પાસેથી રિવોલ્વર છીનવવાનો પણ પ્રયાસ કર્યો હતો. આરોપીને ભાગી જતો અટકાવવા પોલીસે પગમાં ગોળી મારી. ઘાયલ આરોપીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. આરોપી સંગ્રામસિંહ સિકરવાર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. મૂળ મધ્યપ્રદેશના ગ્વાલિયરનો સંગ્રામસિંહ વસ્ત્રાલમાં રહે છે. સંગ્રામસિંહ પર નવ જેટલા ક્રિમિનલ કેસીસ નોંધાયેલા છે. હત્યા, હત્યાના પ્રયાસ, અપહરણ, મારામારી, છેડતી સહિતના અનેક ગુનાઓ છે. આરોપીએ રામોલમાં જમીન દલાલનું અપહરણ કર્યું હતું અને અપહરણ કરી આરોપીએ રૂપિયા બાવન લાખની ખંડણી માંગી હતી. અગાઉ પણ આરોપીએ વસ્ત્રાલ વિસ્તારમાં આતંક મચાવ્યો હતો. અને આ મુદ્દે સંવાદદાતા બંકિમ જોડાયેલા છે. બંકિમ, અપડેટ જણાવશો.
સિકરવાર છે જે પૂર્વ અમદાવાદમાં માથાભારે શખ્સ તરીકેની ઓળખ ધરાવે છે. તેની સામે પોલીસ ચોપડે નવથી નવ જેટલા ગંભીર ગુનાઓ છે, હત્યા સહિતના ગુનાઓ છે. તાજેતરમાં તેણે રામોલ પોલીસ સ્ટેશનની હદમાંથી એક વેપારીનું અપહરણ અને જે લૂંટ ચલાવી હતી, લાખો રૂપિયાના લાખો રૂપિયાની રોકડ, સોનાના દાગીના અને ચાંદીની, એ કેસમાં રામોલ પોલીસે તેની ધરપકડ કરી હતી. અમદાવાદ પોલીસ કમિશનરે આ મામલે જે ગુનો દાખલ થયો હતો અને આરોપીઓની ધરપકડ બાદ તપાસ ગઈકાલે જ ક્રાઇમ બ્રાન્ચને સોંપી દીધી હતી. એટલા માટે થઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગઈકાલે રાત્રે સંગમ સંગ્રામ સિકરવાર સહિત તેના સાગરીતોનો કબજો મેળવવા માટે રામોલ પોલીસ સ્ટેશન ગઈ હતી. ત્યાંથી આરોપીઓનો કબજો મેળવી વાહનમાં તેઓ જમાલપુર થઈને રાયખડ તરફ આવતા હતા રિવરફ્રન્ટ ઉપર. તે સમયે સંગ્રામ સિકરવારે પોલીસ ઇન્સ્પેક્ટર એસ જે જાડેજાની પિસ્તોલ ખેંચવાનો પ્રયાસ કર્યો હતો અને ઝપાઝપી કરી હતી. આ ઘટના દરમિયાન પીઆઈએ વળતા પ્રહારમાં તેને પગમાં ગોળી મારી દીધી હતી અને ત્યારબાદ તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને બાકીના આરોપીની અટક કરવામાં આવી છે.
જી બંકિમ, જોડાવા બદલ આભાર આપનો.